આદરણીય શ્રી ટ્રસ્ટીશ્રીઓ, આદરણીય શ્રી સંચાલક શ્રી પરેશ સર, માનનીય આચાર્યશ્રી તથા શિક્ષકગણો, મારા વાલા વાલી મિત્રો અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આજે હું તમને શ્રીમદ્ ભગવદ્ ગીતા વિશે ટૂંકમાં માહિતી આપવા માંગુ છું, જે આપ સૌ શાંતિથી સાંભળશો એવી હું આશા રાખું છું. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો પ્રાચીન અને મુખ્ય પવિત્ર ગ્રંથ છે. ગીતા હિન્દુ ધર્મનો હોવા છતાં ફક્ત હિન્દુ ધર્મ પૂરતો સીમિત ન રહેતા પૂરા માનવ સમાજ માટેનો એ ગ્રંથ માનવામાં આવે છે. એટલે જ વિશ્વ ચિંતકોએ તેમાંથી માર્ગદર્શન મેળવ્યું છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો સ્મૃતિ ગ્રંથ તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા મૂળ સંસ્કૃતમાં રચવામાં આવેલી છે, જેમાં 18 અધ્યાયો અને 700 શ્લોકો છે. પૂરી ગીતામાં અમુક શ્લોકોના અપવાદ સિવાય અનુષ્ટુપ છંદમાં રચવામાં આવેલી છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ જ્ઞાનનો એક ગ્રંથ છે. વેદ વ્યાસ રચિત મહાભારતનો એક ભાગ છે. મહાભારતના યુદ્ધ સમયે શ્રી કૃષ્ણ ભગવાન દ્વારા અર્જુનને જે જ્ઞાન આપવામાં આવ્યું હતું તે જ્ઞાનનું શબ્દબદ્ધ રીતે રચના કરવામાં આવી છે. અસ્તુ.
જી, આવી જાઓ આપણા પ્રભુજી. ધીરે ધીરે તમે પ્રભુજી તમે અને વાલી મિત્રોને ખાસ સૂચના કે આપણે એની સાથે ધૂનમાં જોડાશું. આપણા કાર્યક્રમના અંત તરફ જઈએ છીએ આપણે. પણ મારે એક જ, મેં કાલે એક સુંદર મજાનું વાક્ય સાંભળ્યું એટલે મેં શોર્ટ પાડી લીધો કે શ્રી કૃષ્ણે ગીતામાં કીધું છે, શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે કે તમે એકવાર ક્ષમા કરીને સારા બનો, તમે એકવાર ક્ષમા કરીને સારા બનો, પણ ફરી એ જ વ્યક્તિ પર વિશ્વાસ કરીને મૂર્ખ ના બનો. ફરી એ જ વ્યક્તિ પર સારું લાગે તો તાળીઓ પાડજો. પણ મા બાપ વિશે બે ત્રણ સુવિચારો તમને કહી દઉં છું. મિટિંગમાં તો હું કહીશ. એક માં એમ કે છે, કાકા, એક માં એમ કે છે કે તું નાનો હતો હું રડતી હતી, તું જમતો નહોતો એટલે. તું નાનો હતો હું રડતી હતી, તું જમતો નહોતો એટલે. અત્યારે હું રડું છું, તું જમાડતો નથી. અરે જે દીકરાના જન્મ વખતે મા બાપ પેંડા વેચે એ દીકરાઓ મોટા થઈને મા બાપને વેચે. સાચું કે ખોટું? ભાગ પાડે. અરે જે ઘરના નામ માતૃછાયા અને પિતૃછાયા રાખવામાં આવે, પણ એ ઘરમાં જો મા બાપના પરછાયા ન પડે તો એ ઘરનું નામ પત્ની છાયા રાખવું જોઈએ. Thank you. બહુ મારો સિદ્ધાંત અલગ છે. ધર્મ અને કર્મની ગતિ પર ચાલનારો વ્યક્તિ છું. ક્યારેક ભૂલો થશે, કડક બનીશ, તમને પણ બોલી દઈશ, પણ દુઃખ ન લગાડતા પોતાનો માનીને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે મને માફ કરજો.